ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામની દીકરી કશિશબેન બલદાણિયાનું રાજ્યકક્ષાની લેખન સ્પર્ધામાં ત્રીજો નંબર લઈ ગામનું નામ રોશન કર્યું હતું. ધોકડવા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી દીકરી બલદાણીયા કશિશબેને કાવ્ય લેખન સ્પર્ધામાં તાલુકા, જિલ્લા અને ઝોન કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. રાજ્ય કક્ષાએ ત્રીજો નંબર મેળવી સમસ્ત ધોકડવા ગામ તેમજ શાળાનું ગૌરવ પણ વધાર્યું હતું. તે બદલ તેઓને શાળા પરિવાર તેમજ એકલોહિયા આહિર સમાજે પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું.
મારું નામ બલદાણીયા કશિશ ચનાભાઈ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું અને ધોકડવા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું અને મારું ગામ ધોકડવા છે, તાલુકો ગીર ગઢડા અને જિલ્લો ગીર સોમનાથ. હાલ તો હું લેખનમાં જ છું, એટલે કે ગઝલ, શાયરી, કવિતા લેખન વગેરેમાં ભાગ લઉં છું, જેમાં હું કાવ્યલેખન સ્પર્ધામાં શાળા કક્ષા કક્ષાએથી શરૂ કરી છેક રાજ્ય કક્ષામાં તૃતીય નંબર પ્રાપ્ત કર્યો છે, જેમાં સૌપ્રથમ શાળા કક્ષાએ પ્રથમ નંબર લાવી, ત્યારબાદ તાલુકા કક્ષાએ ફાટસર મુકામે હતું આ કક્ષાનું આયોજન, ત્યારબાદ ત્યાં પ્રથમ નંબર મેળવી. રાજ્ય જિલ્લા કક્ષાએ હું વેરાવળ ગઈ હતી, ત્યાં પણ મારો પ્રથમ નંબર મેળવી. ઝોન કક્ષાએ પોરબંદર ગયેલી, ત્યાં બી પ્રથમ નંબર મેળવી અને હાલ પાંચ તારીખે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હતો, ત્યાં ત્યાં મેં તૃતીય નંબર મેળવી અને શાળા તથા પરિવારનું ગૌરવ વધારેલું છે. અને તેમાં માર્ગદર્શક શિક્ષકનો પણ ખૂબ સહકાર રહ્યો છે અને શાળા મારી શાળા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના સ્ટાફનો પણ ખૂબ જ સાથ સહકાર મળ્યો છે, જેથી હું આટલી મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકી છું. તે બદલ મને ખુદ પર પણ ખૂબ ગર્વ છે અને મારા સાથીઓનો પણ ખૂબ સહકાર રહ્યો છે. ગઝલ શાયરી સંભળાવું, જે મેં ત્યાં રાજ્ય કક્ષાએ બી મેં રજૂ કરેલું. જ્યારે હું મારું સ્પીચ દેવા જાતી હતી તે પહેલાં મેં તમામ વિદ્યાર્થીઓને પણ કહ્યું હતું કે ખોકર કિસી ચીઝ કો પાને કા મઝા હી કુછ ઓર હૈ, કે ખોકર કિસી ચીઝ કો પાને કા મઝા હી કુછ ઓર હૈ, રોકર મુસ્કુરાને કા મઝા હી કુછ ઓર હૈ, और हार कर જીતને કા મઝા હી કુછ ઓર. સ્વલિખિત સુવિચાર મેં મારો રજૂ કર્યો હતો, જે પરથી મારા માર્ગદર્શક શિક્ષક અને તમામ શાળાના સરને પણ એવું થયું કે નહીં, આનામાં કંઈક છે. તો એ સુવિચાર હું અત્યારે રજૂ કરીશ કે આપણું જ્ઞાન સૌને આપીએ, બસ અભિમાન ના આડે આય, કે આપણું જ્ઞાન સૌને આપીએ, બસ અભિમાન ના આડે આય, સફળ થશું એક દિન, બસ હિંમત ન તૂટી જાય. આ સુવિચારથી મેં મારી શરૂઆત કરી હતી લેખન સ્પર્ધામાં, જેમાં હું મારું બધું સ્વલિખિત લખતી હતી અને ત્યારથી શાળા પરિવારને થયું કે નહીં, આનામાં કંઈક છે, તો એ માટે એમણે મને ખૂબ પ્રોત્સાહન કર્યું છે અને હું અહીંયા સુધી પહોંચી એ બદલ તમામ માધ્યમિક શાળાના સ્ટાફનો હું શુભેચ્છા પાઠવું છું અને મને ખૂબ ગર્વ છે કે હું રાજ્યકક્ષા સુધી પહોંચી.